રોવાનું ન હોય દાદા એમાં.
બહુ વીડિયો આવે ને એ બધા આ દાદાને બહુ મેળ્યા.
રોવાનું ન હોય, રોવાનું. રોવાનું ન હોય એમાં, રોવાનું ન હોય, રોવાનું ન હોય. એ જે બધું બની ગયું.
મારી નાખો યાર.
હજી બીક લાગે છે એમ.
બીવાનું ન હોય, હું છું ને.
કરી એમ કહેતા હતા, ફરિયાદ કરી તો કે ઘરે આવી લઈને જ મારી નાખું કે.
કોઈ નો કે, કોઈ નો કે, હું હારવાર છું, તમારે રોવાનું
અરે ભલા, આ લોહી નીકળ્યું હતું ને પછી મને પૂછ્યું કાંઈક આપકો આવો જોવો કાંઈક અમને.
ના ના. ના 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 ના, અરે અમે તમારા દીકરા છીએ, તમે તમારે એવું નહીં. ના ના ના, રોવાનું નહીં દાદા, રોવાનું નહીં, રોવાનું નહીં. અમે તમારી હારવાર છીએ હો, તમે હારવાર. બધું પતી ગયું છે, હવે કાંઈ નથી, કાંઈ નથી.
તમે તો નાવ્યા જાઓ પણ અમારું શું થાય પછી?
ના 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 ના, હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં. હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં. લો, પાણી.
પાણી પીવો લ્યો. બસ બસ રાખી દો.
આવી ગયું નથી ને કઈ તમને?
હવે ખાવાનું પણ ખાવાનું થઈ ગયું પણ બસ હવે.
અરે બહુ માર્યો છે મને. મારી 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 તોડી નાખ્યો.
વાત સાચી છે.
એક ભાઈ, એક બેન હતા.
મારા એવા હાચી વાત છે.
ભાઈ હતા.
હજી બીક લાગે છે.
પાડી દીધો ને મારવા આ બધું હાલી
હા, પણ ઢોર માર માર્યો છે, શું કરવું?
પાણી પીવો, પાણી પાણી પીવો.
બસ રોશો નહીં હવે.
રોવાનું ન હોય, હિંમત રાખવાની હોય.
રોવાનું ન.
શું કરવું?
તમે તો વડીલ છો, હિંમત રાખવાની હોય.
દવા આપણે તો પી લઈએ હવે. હવે શું કરવું અમારે?
પાણી પી લો, પાણી.
કોઈનું સાંભળતા જ નતા, શું કરવાનું?
કોઈ સાંભળતું નથી. મેં તો મારું ઘર છે, હું ક્યાં જાઉં?
ઘરે આવી આવીને જીગ્યા માર્યા જ થઈ એવા.
મારી પર બોમ્બ નાખ્યો તો આ સડી ગયો, બેભાન જેવો થઈ ગયો. અને કોઈ મને કે મને એટલું લાવ્યા, એનો દવાખાને લઈ જાવ કે મોટા મૂકીને આ મૂકીને મેં અહીંયા આવું
અમે હારવાર છીએ તમારી, તમે મૂંઝાતા નહીં હો. હવે કાંઈ એવું નહીં થાય.
માર્યા સિવાય વાત સાચી.
આજે મને બીક લાગે છે.
ના ના, બીવાનું ન હોય. હું અહીંયા જ આવતો હતો તો રસ્તામાં મને પકડી લીધો પોલીસે. હું અહીંયા જ આવતો હતો.
હા, આવું કરે છે, બહુ ખોટું કરે.
ના ના, ખોટું કરે છે.
કોઈનું સાંભળવાનું જ નહીં આવડાને, શું કરવાનું?
બહુ મારું હજી.
આ 2 વર્ષની દીકરીને મારી આ કે છે કાકા મને, કાંઈ વાંધો નહીં.
હા, છોડીને મારે.
આપણે આ બધાનો જવાબ સૂટ સમેત દેવાનો છે, તમે મૂંઝાતા નહીં.
જવાબ દે.
આપણે આનો જવાબ દેવાનો છે, તમે મૂંઝાતા નહીં, તમે બીતા નહીં.
અરે બીવેને બદલે અમને ધમકી દઈ છે, હું અમારે
ધમકી બીક નહીં, પણ ખોટા જેવા માર્યા છે. બીજું કાંઈ બીક જ નહીં.
મારો
કોણે કોણ ધમકી દીધી તમને?
પોલીસ વાળા.
પોલીસ વાળા જ છે.
પોલીસ વાળા જ છે.
એક બેન હતા, એક કાળ.
લુગડા વાળો હતો એ બે એકન બહુ માર્યો.
કાંઈ વાંધો નહીં.
કઈ બાકી ન રહેવા થાકી રહ્યા પછી ભાગ્યા કે બહાર નીકળતો નહીં.
સમજો જીગરાજભાઈ,
હવે મારી કોઈ ઘરમાં ગેસ પડ્યો, હું કેવી રીતે રહું?
સમજે જીગરાજભાઈ,
ન રહેવાય બાપા,
તમે ક્યાં રહ્યો છો?
અહીંયા
અહીંયા પડખે જ છે.
આપણે પાછળ જ છીએ.
પાછળ જ છે, અહીંયા જ છે.
પાણી પાણી પીઓ, પાણી પીઓ.
અને આ તમામે તમામ ઘર રહ્યા ને તમે જોવો અમારી આમ આ ઘર અહીંથી ખેંચી ખેંચીને માર્યા.
હા, આ બધા ઘરના બાકી નથી.
બરોબર, આ બધા ઘર ટોટલ.
મારા છોકરાને લઈ ગયા હતા ને ઘરે આવીને.
અહીંયા સભા હતી.
સભા હતી.
હા, અહીંયા છે ભાઈ હતી. ઘરે આવીને લઈ ગયા પછી શું કરવાનું આગળ?
તમે બીતા નહીં દાદા હો, હું શું તમારી હારવાર છું. બીતા નહીં, બીવાનું નથી કોઈનાથી આપણે.
હા, એ રોવાય નહીં, રોવાય નહીં.
દીવાનો નહીં બાકી નથી રહી બાપા.
તમે તાર હોય વાત કરો, રોવાય નહીં.
એ તો વાજુ હોય એને ખબર હોય, પીડા હોય એને ખબર હોય.
એને ખબર હોય, ખબર હોય, હું સમજુ છું, પણ એ બધું પતી ગયું છે હવે.
વાત થાય છે પણ એમાં રોવાનું તો તમે તાર વાત કરો.
એ બધું જે બનવાનું હતું બની ગયું.
હા, ઉતરી ગયું.
હવે કોઈ તમારી આગળ નહીં આવે, કોઈ તમારી ઉપર હાથ નહીં ઉપાડે.
ગાડી ગાડી લઈ લો.
શું નામ છે તમારું?
મારું કામની પાસે
મુંજાતા નહીં, હું બેઠો છું હો, હું બેઠો છું, તમે મુંજાતા નહીં, બીતા નહીં.
આ ગાડી થોડોક આઈ લઈ લો ને.
ચલાવું
ક્યાં કચરા પોતું ક્યાં કરો છો?
પાડોશમાં
ઘરમાં કોણ કોણ છે?
છોકરા છે બે, એક એનું
મુંજાતા નહીં દાદા, રોવાનું ન હોય આમાં, રોવાનું ન હોય, રોવાનું ન હોય, રોવાનું ન હોય દાદા, રોવાનું ન હોય.
રોવાનું નથી, હોય રોવાનું ન હોય.
હું છું ને તમારી હારે, હું છું તમારી હારે, રોવાનું ન
આકલો મારીને જવાબ દેવાનો છે.
હા, રોવાનું ન હોય.
સાના રહી દો, સાના રહી દો હવે.
હા, કાના રોવાય નહીં, રોવાય નહીં,
હોય. જો એટલે હું તમને મળવા આવ્યો છું.
રોવાય નહીં.
રોવાય નહીં હો. કાંઈ કામકાજ હોય તો મને કહેજો. આ દાદાનો નંબર છે ને, હા, કાંઈ કામકાજ હોય તો કહેજો મારું યાર હો. ઢીલા નહીં પડતા, હિંમત રાખવાની છે આપણે. આવા બધાથી બીવાનું નથી.
પણ આ મારથી બીવી છે બાપા, બીજે નથી બીતો, મારથી બીવી.
હવે કોઈ તમને આંગળી નહીં અડાડે
હવે કોઈ ન આવે.
તમારે બોલવાનું
હો, કોઈ નહીં આવે, તમે મૂંઝાતા નહીં.
હવે તેને ભી એટલે બધા દાદા છે ને આમ પી પીને જ આવ્યા હતા.
ના, તમારે બોલે.
બહારના હતા ને આ બધા એને અટક સાવા કર્યા.
તબિયત સારી છે ને તમારી હવે?
હવે કામ ન કરીએ કઈ, હવે બે દિવસે પોતું કરવું ને કઈ પગ દુખતા હતા, માર્યું તો એવું સાહેબને હવે રાજા સાહેબે સાહેબને કીધું મેં મને મારો બે દી નહીં આવે તો મને તો વાંધો નહીં, બીજાને દી આવે તો એને નથી આવે મારવા.
હું રહી ગયો.
ના ના, મૂંઝાતા નહીં. કઈ કામકાજ હોય તો મને કહેજો હો.
મને આમાં
હું આંટો મારીશ તમારી આગળ.
નાના નાના કઈ છે, ભણવા જતા દાડિયા ચડાવી દીધા.
તમે જોઈને ખરા.
ખાવાનું તમારે કરવું પડે કે નહીં?
ના ના, કઈ મૂંઝાતા નહીં.
આ પાંચ પાંચ આટલી આટલી જમીન છે છોકરા, અમારા છોકરા છૂટા કરાવવાનું સારું છે.
ના ના, થઈ જાય, થઈ જાય. તમે મૂંઝાતા નહીં. તમે હવે મરદ માણસ થઈને તમે કેમ ઢીલા પડો છો?
હું કરવું મારા છોકરાના છોકરા નાના નાના ત્રણ ભણવા જતા દાડિયા ચડાવી દીધા.
મૂંઝાતા નહીં, થઈ જાય.
હું કરવું મારે કયો?
થઈ જાય, 10 દીમાં થઈ જાય હો, મૂંઝાતા નહીં, 10 દીમાં થઈ જાય.
મને રાત દી ખાવાનું નથી ફાવતું, આજે માનજો ઊંઘ નથી આવતી. આ જો છોકરાનું મારી કામ નથી થતું તો હું કામ કરું છું. એમણે ગાય ભાઈને અમને કોરાટના હરિયા ગણાવ્યા. મને લઈ ગયા હતા, હું વાડીએ જ આવતો ને મને લઈ ગયા. હું કરવું કયો?
10 દીમાનો નિર્ણય આવી જાય, તમે મૂંઝાતા નહીં. તમારે બધાને હિંમત આપવાની છે, તમારે રોવાનું થોડું છે.
ન રોવું હોય તો રોવાઈ જાય ભાઈ.
ના, ના, રોવાનું ને હિંમત આપવાની બધાને. તમે રોવો તો પછી બૈરાઓનું, છોકરાઓનું શું થાય?
છોકરા બે ભણવા જતા દાડિયા ચડાવી દીધા. ત્રણ છે, બે ભાઈ ને એક બે.
આજે મહિનો થયો એટલે મેં કીધું બધાને મળતો આવું.
એ સારું કીધું તમે આવ્યા.
અત્યારે શું છે ખેતરમાં?
એ આ ડુંગળી છે, 8, 10 10 પાળિયા, બા આટલી એટલી જમીન છે અમારે. ને મોટર બંધ કરી દે, ક્યારો ભરાઈ રહી.
મળ્યા કે નહીં તમે એને?
નથી થયું. મને બીક લાગે પોલીસ વાળાની પકડી જાય પીડે જો જ નહીં છોકરા પાસે.
ન પકડે.
હે?
એક દી એક રાત રાખ્યા ભૂસા કરી.
માર્યા બાર્યા તો કાંઈ?
મારે ને મને આંગળી નહીં ચડાડી.
બોલો.
ભૂખ્યા ને તરસ્યા રાખ્યા.
હા હા, એ તો
એટલે આમ
અમારા ગામના 70-75 જણા.
હા, એ મને ખ્યાલ છે, કારણ કે મારું ગામ નાગલપટ દાદા, એટલે હું તો બધા ખ્યાલ ઓળખતો હતો.
જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. હું બ્રિજરાજ સોલંકી. આજે બોટાદ જિલ્લાના હળદર ગામ મુકામે જે ગુજરાતના ઇતિહાસમાં ખૂબ જ કલંકિત ઘટના બની હતી કે જે રીતના નિર્દોષ ખેડૂતો ઉપર ક્રૂરતાથી અને બર્બરતાપૂર્વક જે ખેડૂતો પોતાનો હક, અધિકાર અને ન્યાય માંગતા હતા, એ ખેડૂતો ઉપર આ સરકારના હાથો બનીને પોલીસે જે લાઠીચાર્જ કર્યો છે, ટીયર ગેસો છોડ્યા છે, ખેડૂતોના ઘરમાં જબરજસ્તી ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ, બહેનો, દીકરીઓ ઉપર જે દમન ગુજારવામાં આવ્યો છે અને સાથોસાથ ખોટા કેસો કરીને 85 જેટલા લોકોને જેલની અંદર પૂરવામાં આવ્યા છે, ત્યારે આજે એ વાતને એક મહિનો પૂરો થયો છે, ત્યારે આ ગ્રામજનોની, ગામજનોની હું મુલાકાતે આવ્યો છું અને જે 85 લોકો અંદર છે એમના પરિવારોની પણ મુલાકાતે આવ્યો છું. ત્યારે ખૂબ જ હાલાકી આ લોકો ભોગવી રહ્યા છે. જે લોકોના પરિવારમાંથી જે પુરુષો જેલની અંદર છે એમની ખેતી એમને એમ પડી છે, એમને ખૂબ જ આર્થિક તંગી છે, ખેતી નથી કરી શકતા, કામ ધંધો નથી, કોઈ આવક નથી, આવક બંધ થઈ ગઈ છે, ત્યારે આ પરિવારજનો ખૂબ જ તકલીફમાં છે. ત્યારે અમે લોકો એમને મળવા માટે આવ્યા છીએ અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે બોટાદ જિલ્લાના હળદળ ગામના ખેડૂતો ઉપર જે અન્યાય અને અત્યાચાર થયો એના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર 54 લાખ ખેડૂતો જાગૃત થયા છે. આપણે એપીએમસીઓમાં જોઈએ છીએ, માર્કેટિંગ યાર્ડોમાં જોઈએ છીએ કે જ્યારે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે ત્યારે અવાજ બુલંદ કરે છે, એનું કારણ બોટાદ જિલ્લાના ખેડૂતો છે. ત્યારે એમની સાથે આમ આદમી પાર્ટી ઊભી છે અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતના સાથ સહકાર મળી રહ્યો છે એ ખૂબ જ સારો એવો સાથ સહકાર ખેડૂતોનો મળી રહ્યો છે. અને જે રીતના આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની જે લીગલ ટીમ છે, લીગલ સેલના લોકો છે, 30 કરતા પણ વધારે લોકો, વકીલો આ 85 લોકોને બહાર કઢાવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. આજે હાઈકોર્ટનો ચુકાદો પણ હતો, પરંતુ હિયરિંગ આવતીકાલે થવાનું છે. ત્યારે આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખેડૂતોનો અવાજ દબાવી દેવા માટે એમની ઉપર અત્યાચાર કર્યો, અન્યાય કર્યો, ખોટા કેસો કરીને જેલમાં પણ પૂર્યા, પરંતુ આ ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી. આ ખેડૂતો પોતાના હક, અધિકાર અને ન્યાય માટે જે વર્ષોથી લૂંટ ચલાવવામાં આવી રહી હતી આ ખેડૂતો ઉપર, એ અમે સંપૂર્ણ રીતના બંધ કરશું. આવનારા દિવસોમાં અમે આંદોલન કરવું પડે તો પણ કરશું, પરંતુ આ 85 લોકોને બહાર કાઢીને રહેશું. ત્યારે સરકારને એટલું જ કહીશ કે તમારું જે આ દમન ચક્ર છે, તમારી જે આ તાનાશાહી, હિટલરશાહી છે, આ ભય અને ભ્રષ્ટાચારનું તમે જે તાંડવ કરી રહ્યા છો, એનાથી આમ આદમી પાર્ટી ડરવાની નથી કે ગુજરાતનો ખેડૂત ડરવાનો નથી. તમે ગમે એટલા અમને દબાવવાના પ્રયત્ન કરો, અમે મજબૂતાઈથી અને તાકાતથી ઈંટનો જવાબ પથ્થરથી દેવાના છીએ અને આવનારા દિવસોમાં તમને ખ્યાલ આવી જશે કે અમે છેલ્લા શ્વાસ સુધી ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડતા રહેશું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.